હાલ કોરોનાનું સંક્રમણ સુરત સહિત દેશમાં ચાલી રહ્યું છે અને કોરોના સંક્રમણને પગલે હાલ સુરત સહિત છત્રીસ શહેરોમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે. જોકે રાત્રિના આઠ વાગ્યાથી રાત્રિ કર્ફ્યુ લાગુ થઈ જતો હોવા છતાં પણ પોલીસ કર્મચારીઓ દ્વારા કુમકુમ ફાર્મ હાઉસ, જે કતારગામના સિંગણપોર વિસ્તારમાં આવ્યું છે, ત્યાં પીઆઈ એપી સલૈયાનો વિદાય સમારંભ યોજી કોરોનાની ગાઈડલાઈનના લીરે લીરા ઉડાવી દીધા હતા. પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી ઇકો સેલમાં કરાતા સિંગણપોર સ્ટાફે વિદાય આપી છે. હાલમાં આ મામલે સુરત પોલીસ કમિશનરે તપાસના આદેશો પણ આપ્યા છે. પોલીસ જવાનો દ્વારા જ શહેરમાં રાત્રિ કર્ફ્યુના નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે છે, પરંતુ હાલ સ્થિતિ કંઈક અલગ જોવા અહીંયા મળી છે. પોલીસ કર્મચારીઓ જાણે કાયદાથી પર હોય તે રીતે નિયમોના ધજાગરા ઉડાવી રહ્યા છે. આમ જેના પર કાયદાનું પાલન કરાવવાની જવાબદારી છે એ જ કાયદાનો સરેઆમ ભંગ કરી રહ્યા છે. એક પીઆઈ કક્ષાના અધિકારીને એટલું તો ભાન હોવું જોઈએ કે રાત્રિના સમય દરમિયાન કર્ફ્યુ હોવા છતાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન ન કરી શકાય. માત્ર એટલું જ નહીં, કોઈ પણ પ્રકારના સોશિયલ ડિસ્ટન્સ રાખ્યા વગર પોલીસ કર્મચારીઓ સાથે સ્વાદિષ્ટ વ્યંજનોની મેજબાની પણ માંડી રહ્યા છે. આમ તો કર્ફ્યુનો સમય પૂર્ણ થઈ ગયા પછી સામાન્ય માણસ પોતાના કોઈ ઇમરજન્સી કામ માટે પણ બહાર નીકળે ત્યારે પોલીસ હજાર પ્રકારના પ્રશ્નો પૂછે છે અને તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરે છે. એવું લાગે છે કે માત્ર દંડ ઉઘરાવવા માટે તેમને ફરજ ઉપર ઊભા રાખવામાં આવે છે. હાલ એવા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે કે સિંગણપોર પોલીસ ઇન્સ્પેક્ટર એપી સલચિયા તેમજ વિદાય સમારંભમાં તેઓ હાજર રહેલા પોલીસ કર્મચારીઓ સામે પોલીસ કમિશનર કયા પ્રકારના પગલાં લેશે? જોકે વિડીયો વાયરલ થયા બાદ સુરત પોલીસ કમિશનર અજય તોમરે તપાસના આદેશો આપ્યા છે. જ્યારે આ અંગે આમ આદમી પાર્ટી દ્વારા પણ અનેકો સવાલ ઊભા કરવામાં આવ્યા હતા.
ગઈકાલે રાત્રે સિંગણપોર પીઆઈ જે છે એમની કંઈક બદલી થઈ હશે, તો એમનો વિદાય સમારંભ આ ફાર્મમાં યોજવામાં આવ્યો હતો. એમાં પચાસથી વધારે કેટરસવાળા અને દોઢસોથી વધારે અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ અધિકારીના મળતિયાઓ, એટલે કે એના વહીવટદારો અહીંયા રાત્રે સાડા નવથી લઈ નવ વાગ્યાથી લઈને સાડા દસ સુધી જમણવારનો કાર્યક્રમ ચાલુ હતો. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે જે પેન્ડામિક કોરોનાનો ચાલી રહ્યો છે એમાં લોકો સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કના નામે જે પોતાના ઘર, રોજગારી, પોતાના સામાજિક કામો પતાવીને પોતાની નોકરીમાંથી, પોતે દવાખાનામાંથી ઘરે આવતો હોય, જરાક અમથું માસ્ક નીચે ઉતરી જાય અથવા તો એ માણસના કરફ્યુના ટાઈમથી પાંચ મિનિટ વધારે થઈ જાય તો એ માણસ પર ગુનો નોંધવામાં આવતો હોય છે. જ્યારે ગુજરાત સરકારની ગાઈડલાઇન છે, ગૃહ વિભાગની ગાઈડલાઇન છે કે લગ્ન પ્રસંગમાં પચાસથી વધારે વ્યક્તિઓએ ભેગા થવું નહીં. જ્યારે સામાન્ય માણસ આવી ભૂલ કરી બેસે ત્યારે ત્યાં એના પર ગુનો નોંધવામાં આવે અને દંડ ફટકારવામાં આવે. જ્યારે કાયદાના રક્ષક પોલીસ મિત્રો જ તે જાણે પોતે કાયદાના લીરે લીરા ઉડાવતા હોય એવી રીતે મોડી રાત્રે ફાર્મમાં દોઢસોથી બસો વ્યક્તિઓ ભેગા થઈ અને અહીંયા જમણવારનો કાર્યક્રમ રાખે તો આ કેટલા અંશે યોગ્ય વાત છે? જ્યારે આ વિસ્તારમાં કોઈ ગર્ભવતી મહિલા ચાલવા નીકળે તો એમને એમના પર જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવે છે. આ વિસ્તારમાં ત્રીસેક જેટલા દારૂના અડ્ડાઓ ધમધમે છે, ત્યાં કંઈ વાંધો નથી, પણ સામાન્ય માણસ પોલીસના મળતિયાઓ બધું જ કરી શકે, પોલીસ બધું જ કરી શકે, પણ સામાન્ય માણસ કંઈ કરી શકે નહીં. એટલે એક સામાન્ય માણસના અવાજ ઉઠાવવાના ભાગરૂપે મેં આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો કે જેથી કરીને ગુજરાત સરકાર અને તંત્રને ખ્યાલ આવે કે આવા અધિકારીઓના લીધે સમગ્ર સરકાર અને પોલીસ તંત્ર બદનામ થઈ રહ્યું છે, તો આવા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને આમના વિરુદ્ધ કાયદેસરના ગુનો નોંધાવવો જોઈએ. તપાસના આદેશ નહીં, ગુનો નોંધાવવો જોઈએ. તપાસના આદેશ નહીં, ગુનો નોંધાવવો જોઈએ. તપાસના આદેશ નહીં, ગુનો નોંધાવવો જોઈએ.
સિંગણપોર પીઆઈની બદલી થતાં તેઓના પોલીસ જવાનોએ તેઓનો વિદાય સમારંભ રાખવામાં આવેલ હતો, જેના અનુસંધાને ફાર્મ હાઉસમાં વિદાય સમારંભ રાખવામાં આવેલ હતો. તેવું ધ્યાને આવતા અમારા તરફથી એસીપી ડી ડિવિઝનની ઇન્ક્વાયરી સોંપવામાં આવેલ છે કે આમાં શું હકીકત બનેલ છે, એ બાબતની ઇન્ક્વાયરી ચાલુ છે.
અ, કેટલા દિવસનો ઇન્ક્વાયરી કરી સોંપવાની અને મેડમ, વિડીયોની અંદર પ્રાથમિક ધોરણે શું લાગી રહ્યું છે?
એ ઇન્ક્વાયરી ઓફિસર નક્કી કરશે કે વિડીયોમાં શું છે અને શું નહીં.
કેટલા લોકો ઉપસ્થિત હતા મેમ?
અને લગભગ પોલીસ જવાનો લગભગ ત્રીસેક જણા ઉપસ્થિત હતા એવું હાલ પૂરતું જણાય છે.
બીજા લોકો કેટલા હતા આમ આદમી?
બીજા લોકો બે ત્રણ જે ચોકી હતી અમારી નવી ચોકી, જે ડભોલી ચોકી બનાવી, એના બે ત્રણ દાતાઓ છે એ અંદર હાજર છે એવું અમને પ્રાથમિક ધોરણે માલુમ પડેલ છે.
મેડમ, કરફ્યુમાં જે રીતે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, કર્ફ્યુ પછી પણ આ પાર્ટી ચાલુ રહી, કેટલું ઉચિત માનો છો? કઈ રીતે ઇન્ક્વાયરી,
એ ઇન્ક્વાયરી દરમિયાન ખબર પડશે.
કયા પ્રકારના ધારાધોરણો મુજબ ઇન્ક્વાયરી થશે, કઈ કલમ મુજબ કાર્યવાહી?
એ ઇન્ક્વાયરી દરમિયાન આખો રિપોર્ટ આવશે, એના ઉપર આધારિત રહેશે.
સામાન્ય પ્રજાને કાયદાનું પાલન કરાવવા પાસે આ પ્રકારની વર્તનની સ્વાભાવિક રીતે જ કોઈ અપેક્ષા રાખતું નથી. સુરત પોલીસ કમિશનર દ્વારા આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં લેવા જોઈએ, જેથી કરીને સરકારની ગાઈડલાઈનનું ઉલ્લંઘન ન થાય તેનું ખાસ ધ્યાન રાખે. પરંતુ અત્યાર સુધી સામાન્ય કિસ્સામાં એવું પણ જોવા મળી રહ્યું છે કે પોલીસ કર્મચારીઓને રાજકીય નેતાઓ સામે કોરોના ગાઈડલાઈનના ઉલ્લંઘન કર્યા બાદ પણ કોઈ પગલાં લેવાય નથી. કદાચ આ કિસ્સામાં પણ અહીંયા ભીનું સંકેલા હશે તેવું પણ અહીંયા લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.